દીકરીઓને શિક્ષણની સાથોસાથ વર્તમાન પ્રવાહથી વાકેફ રાખવા નવતર કિસમના કાર્યક્રમોના આયોજન માટે જાણીતી એવી દેવરાજનગર સ્થિત શ્રી નંદકુવરબા મહિલા કોલેજના રાષ્ટ્રીય સેવા યોજનાના આયોજિત કાર્યક્રમમાં શહેરના જાણીતા ઉદ્યોગકારો અને પોલીસ અધિકારીઓ તથા આમંત્રિતો અતિથિ વિશેષ પદે ઉપસ્થિત રહ્યા હતા. જાણીતા મોટીવેશનલ સ્પીકર શ્રી જય વસાવડાએ માર્ક્સ અને ટકાવારીનો પ્રાધાન્ય આપવાના બદલે જીવનનું ઘડતર અને મૂલ્યોને મહત્ત્વ આપવાની શીખ આપતું વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે સંસ્થાના ટ્રસ્ટી શ્રી ભરતસિંહ ગોયલે પ્રાસંગિક વક્તવ્ય આપ્યું હતું.
એની સામે અધ્યાપકો અને શિક્ષકો અમારા ઘણા બેઠા છે, આચાર્યો બેઠા છે, એને જુદી મુશ્કેલી છે કે અમને રિપ્લેસ કરી નાખશે આ લોકો. કારણ કે આજે એવું બને છે કે યુટ્યુબના વિડીયો જોઈ જોઈને કેટલાક લોકો તૈયારી કરી લે છે, જે પાઠ્યપુસ્તકમાં નથી મળતું એ આપણને ઇન્ટરનેટ ઉપરથી મળી જાય છે. તો હું ઘણીવાર કહેતો હોઉં છું કે ઇન્ટેલિજન્સ આર્ટિફિશિયલ થઈ શકે, ઇમોશન્સ તો રિયલ જ રહેવાના છે. એટલે આપણે શિક્ષણનું જે કામ કરવાનું છે એની અંદર ત્રણ બાબતો સૌથી વધારે ઇમોશનલ છે ને એની જ અત્યારે જરૂર છે. જો ઇન્ફોર્મેશન તો બધી આંગળીના ટેરવે આવી ગઈ, ખિસ્સામાં આવી, આખે આખો જ્ઞાનકોશ સમાઈ ગયો, એન્સાઇક્લોપીડિયા આવી ગયો આટલા ડિવાઇસમાં. તમારે જે સબ્જેક્ટ સર્ચ કરો મળી જાય, જે ટાઇટલ નાખો, તમને સવાલ પૂછતા આવડવો જોઈએ, જવાબ તો મળી જ જાય. હું કહેતો જોઉં છું, ગુગલેશ્વર મહાદેવના મંદિરે બધા જવાબો હાજર છે, માથું ટેકવવું પડે તમારે. તો સર્ચ એન્જિન આવી ગયા, ઇન્ફોર્મેશન આંગળીના ટેરવે આવી ગઈ, સુપરફાસ્ટ સ્પીડ વાળું ઇન્ટરનેટ આવી ગયું. આ બધું આપણી સામે છે, આપણા હાથમાં છે, આપણા ખિસ્સામાં છે. એટલે ભાવનગર તો વેવાય સ્ટેટ છે. હું જન્મ ભાવનગર ને મોટો થયો ગોંડલ, એટલે મારે તો બે સ્ટેટ સાથે નાતો છે. તો આ આપણી પોતાની એક લેગસી છે કે વ્યક્તિ ધારે તો શું કરી શકે અને કેવી ઉડાન ભરી શકે. તો હું અહીં બેઠા બેઠા તમારા માટે અત્યારે મોબાઈલમાં માથું નાખીને એક કવિતા ગોતી આવ્યો છું. મને યાદ હતું કે ભાઈ મારી લેખમાં મેં ટાંકેલી આ કવિતા, ખાલી કવિતા છે એ ગોતવાની મહત્વની હતી કે ભાઈ સમયસર મારા હાથમાં આવી જાય, તો તમારા માટે આ રજૂ કરેલી છે. ગોમંડળ પરિક્રમા. ગોમંડળ એટલે ગાયનું મંડળ એમ નહીં, ગોમંડળ એટલે આખી દુનિયા. આખી દુનિયાની પરિક્રમા કેવી થાય, એટલે યુરોપમાં બધે ગયા હતા એ સમયે એક રાણી, એ સમયે તો અક્ષરજ્ઞાન ઘણી વાર ન હોય, અમુક જગ્યાએ ઓઝલ પડદાની પ્રથા હતી. મહારાજા ભગવતસિંહજી બહુ પ્રગતિશીલ, કૃષ્ણકુમારસિંહજી જેવા. તો એમણે એવું નક્કી કર્યું કે ભાઈ મહારાણી તો મારી સાથે રહેશે ખરા ને લખશે ખરા. તો એમણે લખ્યું એ પુસ્તક, પ્રવાસનું પુસ્તક એટલું મશહૂર બન્યું કે આઝાદી પહેલા સાહિત્ય પરિષદ, ગુજરાતી સાહિત્ય પરિષદનું જે અધિવેશન બન્યું એમાં એમના નામનું પેવેલિયન બન્યું, મહારાણી નંદકુંવરબાના નામનું.
આ નામની લેગસી તમારી પાસે પણ છે, નંદકુંવર. એવું એક જ જગ્યાએ ઊભો રહ્યો, પણ મને બહુ આનંદ થાય. મારા બહુ ગમતા મિત્ર છે ભરતસિંહ. અમે તો હવે કઈ રેકોર્ડ કાઢશે એટલે ખબર પડશે કે લગભગ આઠમો કે નવમો પ્રોગ્રામ હશે આ, બરાબર? આ નંદકુંવર બા માટે જ. અને હું કાયમ આવું ત્યારે યાદ કરું, અમારા ગોંડલ સ્ટેટમાં મહારાજા ભગવતસિંહજી, એમના ધર્મપત્નીનું નામ નંદકુંવરબા અને એમના નામનું પેવેલિયન સાહિત્ય પરિષદમાં બનેલું. આજે માતૃભાષા દિવસ છે, તો હું એ પણ સલામી પાઠવી દઉં કે આવા નંદકુંવરબા હતા એક આપણી પાસે, જેમણે એ સમયે પતિની સાથે, એટલે મહારાજા ભગવતસિંહજી સાથે પ્રવાસ. અત્યારનો કોર્સ કેટલો બધો અપગ્રેડ થઈ ગયો હોય, તો ઇન્ટરનેટને કારણે બધા લોકો નવું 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 નોલેજ છે એ રાતોરાત મેળવે. આંસુ કા, ચાહત કા રંગ મેરે હાથોં મેં હે, મેરે ઔરત હોને કા. તો તમારા ગુલદસ્તામાંથી હું યાદ કરીને શોધતો હતો કે કીધું આપણે લેખમાં હતી, ગોતી કાઢું તો ઇન્ટરનેટ.